Kheda જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. વરસાદને કારણે જગતના તાતને લાચાર બનાવી દીધા છે અને વરસાદને કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. કમોસમી વરસાદે ખેતરોમાં કાપેલી ડાંગર ઉપર પાણી ફરી વળ્યું છે. તો માલાવાડા ગામમાં 500 વીઘાથી વધુ જમીનમાં ડાંગરનો પાક તૈયાર થઈ ગયો હતો. ખેડૂતોએ વીઘા દીઠ 15થી 20 હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો હતો અને દિવાળી બાદ ખેડૂતોએ ડાંગર લણવાની શરૂઆત કરી હતી, પરંતુ ખેડૂતો ડાંગરનું ઘાસ બચે તે માટે મશીનથી કાપણી કરી ન હતી અને પશુઓ માટેનો ઘાસચારો પણ કમોસમી વરસાદને કારણે બગડી ગયો છે.
ત્યાં રાત્રે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ડાંગર બધી અમારી પલ્લી ગઈ છે. અમારા ગામની અંદર 350-400 વીઘા ડાંગર છે. હજુ 50 વીઘા ડાંગર ગામમાં લેવાય નથી. એ પહેલાં તો વરસાદે અમને બધાને રોડાઈ દીધા છે અને અમારા પાસે ઢોરોને ખાવા માટે ઘાસ પણ ચારો નથી રહેવા દેવો કે નથી પબ્લિકને ખાવા માટે ડાંગર વધી. અમે જેટલી મહેનત કરી છે આજે અમને કશું મળ્યું નથી. એક વીઘે 15થી 17 હજાર રૂપિયા મેં ખર્ચો કર્યો છે. ખાતર, પાણી, બિયારણ, ડાંગરના ધરું ઉછેરવાના, આ બધી મહેનત કરેલી અમારી ટોટલી મહેનત ફેલ ગઈ છે. અને અમે અત્યારે હાલ
અત્યારે શું છે, પાક ખેડૂતોનો તૈયાર બહુ સરસ થયો હતો. આ સાલ ફસલે સારી હતી, પણ કુદરતી એવી અત્યારે આફત આવી ગઈ છે 2 દિવસથી, તે એના વરસાદથી અત્યારે ખેડૂતોને ખૂબ બધો પાક પલળશે અને કોવાઈ જવાની ભીતિ છે અને અત્યારે તૈયાર પાકની અંદર પાણી ભરાઈ ગયા છે, તો એ પાક ખેડૂતોને નુકસાન થાય તો એ નુકસાન માટેનું સરકાર અમને કોઈ પણ રીતે વળતર આપે અને કોઈ એની બધી કાર્યવાહી કરે.